જ્યોતિર્લિંગ મંદિર મહાદેવનું જો આ હર હર મહાદેવ. જઈશું અમે. હેલિકોપ્ટર જાય છો. આ લોકો મહેસાણી ભાષા ખુશ થઈ ગયા નહીં? મેવાણી ભાષા મજા આવે ને તો પછી.
તો ગાઈસ, આ કોના લીધા?
ત્રણ નંબર સાઈઝ જો કાલના વાઘા દેખો ખાલી.
ત્રણ નંબર. ડાઈ માં ડાઈ.
સ્વર્ગમાં આવી ગયા, સ્વર્ગમાં જઈ લો.
ફાઇનલી આઈ તો જ્યાં જ. ચલો ગાઈસ, જય માતાજી. આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આપણે બધા જઈએ ફૂલ ફેમિલી ફરવા દ્વારકા.
આજે દ્વારકા જવાનું હોય, અમારે લક્ઝરી આવી ગઈ છે.
તો જય અંબે ટ્રાવેલ્સ, ફૂલ ફેમિલી જઈએ ગાઈસ.
બધા ફેમિલી વાળા તો ઉભા, અમે બતાવી દઈએ તમને.
આ ભત્રીજો
સપનું હતું અમારું, સપનું હતું દ્વારકા જવા, પૂરું થઈ ગયું.
હાય.
કૃષ્ણ ભગવાનનો હુકમ થઈ ગયો આજે.
ફેમિલી વાળા બધા ઉભા થઈ ગયા છે. એક
હા, એક જ યાદ
લાવો આનું બેટા તાર આનું. અરે ગાઈસ, બસ અંદર જવાનું હોય સ્લીપરમાં. આવી જઈએ બસમાં.
જરા માલ સામાન મૂકી દો.
એટલે અંધારું યાર, બરોબર દેખાતું બી નહીં.
લાઈટ તો લાઈટ થવા બકા થાય.
સહી સહી હુઆ.
આ યસલામ નું, આ ધવલીમ નું, પછી ના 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 હું ભૂલી ગયો.
હા
આ યસલામ નું, આ મારું, આ ધવલીમ નું અને એટલું તમારું.
હા,
લગભગ ચાર હતા ને ટોટલ ઉપર.
ચાયું એને પહેવાનું ઉપર જવાનું સો હોય તમારે.
આપણે
હા, બીજું
તમારી સીટ અહીંયા.
આ તો ખાલી ઉપર તો નીકળ આવ હેલો.
ઓય ઉપર હરીન જગ્યા. હવે લક્ઝરી ઉપડી હે. કલાક વાર જોઈ, હવે ઉપડી ગયા. જો તેને કૃષ્ણ ભગવાન અંગત લઈને આવ્યા.
હાય ગાઈસ, અમાર સમરે એવું કીધું હતું કે કાના ભગવાન અમને દ્વારકા બોલાવજો, તો અમે તમને કાના ભગવાન ના દ્વારકા લઈ જઈશું, એટલે અમે કાના ભગવાન દ્વારકા લઈ જઈએ હે.
આયો પેલો આયો.
હેળો તાન
જો દેખાય ને લાઇટિંગ, ચલી લોબી દેખાય છે તો હજુ.
હવે બંધ બધી તને શું
સ્ટ્રીટ નહીં.
કાચ છે એટલે છેલ્લે એકદમ.
હલા બેગી
ફાઇનલી ગાઈસ, લક્ઝરી ઉપડી જઈ જો આ બધા બેસી જાય છે. અમે લક્ઝરીમાં અમારે દ્વારકા જવાનું સપનું પૂરું થાય.
હાય ગાઈસ,
એ
બોલો દ્વારકાધીશ કી જય.
જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ચલો કે
તો ગાઈસ, દ્વારકા જવાનું અમારું સપનું પૂરું થાય. જય દ્વારકાધીશ.
કજે ચલો.
ચલો ચલો. પહેલી વાર લક્ઝરી મેરા મજા આવી ગઈ. અમન તો બહુ બધી જોવા બધાને બહુ મજા આવી ગઈ.
જો ખાલી બહારનો નજારો દેખો.
હા, જોરદાર.
આ હે લાવ મજા આવી લાવું.
ગાઈસ, અમે પહેલી વાર જઈએ દ્વારકા હો, અમન બહુ મજા આવી.
સપનું હતું, સપનું આજે સપનું પૂરું થયું.
સપનું પૂરું થાય છે અમારે દ્વારકા.
કૃષ્ણ ભગવાનનો હુકમ થઈ ગયો દ્વારકા જવા માટે.
હા ગાઈસ,
ગાઈસ બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે આગળ.
ગાઈસ, આ વિડીયો અમારો જોવાનો ભૂલતા નહીં, જોજો બરાબર નો મસ્ત આખો વિડીયો જોજો.
આખો વિડીયો જોજો.
આજ તો દ્વારકા આજથી નીકળી જાય એટલે કાલ આવીશું. આખો એન્ડ સુધી જોતા રહેજો અમારો વિડીયો.
નાસ્તો આવ્યો, ખમણ,
નાસ્તા મસ્ત ઢોકળા હો, મસ્ત ચટણી વાળા સેન્ડવિચ મસ્ત
સેન્ડવિચ ઢોકળા, સેન્ડવિચ ઢોકળા છે મસ્ત ને. તેની કેવા ઢોકળા એક નંબર ને,
મસ્ત એક ચટણી જોરદાર હે નહીં?
મસ્ત મસ્ત ખટમટ. ભાઈ બહુ મસ્ત સેવા કરે હો ભાઈ.
અહીં તો મોજે મોજ નો અમને તો કાકા કાકા મસ્ત હો, એક નંબર જોરદાર.
હું પીવો પુ
પોણી આલુ
હે હિમુ
બ્લોગ બનાવો.
હે
બે પપ્પા આલો.
તે ખાધો? આટલા હું જમવા માટે આવી ગયા, હોટલ ઊભી રાખી, સ્ટેન્ડ કર્યું હો. અને હજુ તો અમારા વાળા બેસી રહ્યા. પિન્ટુ કાકા આવી ગયા, વાટ જોઈ રહ્યા. ચો ઉતરે જ નહીં કોઈ. ચો ધવલને બધા ઉતરે. તો ચલો ગાઈસ જઈએ આપણે હવે. ગાઈસ ખાવાનું ખાઈ લીધું, આ સમોસા ખાયા અને બીજું હતું પેલું ના રગડા બટાકા ભાજી, બટાકા અને
ક્યાં સમોસા?
બટાકા થેપલા હતા, ભાજી થેપલા.
બટાકા ચપલા, મજા આવી ગઈ.
એક નંબર ગાઈ. આ ચોનું હરી
વિરમ ગોમ
મસ્ત પ્રખ્યાત લાગે.
તારા હવે ખાવા જઈએ આપણે લક્ઝરીમાં, આપણે વેટ કરી રહ્યા. આ બેને આઈસ્ક્રીમ ખાવી હોય તો લાવ્યા માટે આઈસ્ક્રીમ લેવા જઈએ. ચલો મિત્ર, આઈસ્ક્રીમ બહાર લે લાવો. હેલો, હવે આપણે જવાનું લક્ઝરીમાં. ચલો એને ખોલી આલી જશે.
બોલે
ભાઈ હવે જવાનું નહીં આપણે.
જવાનું હોય ને,
હેડો તાન, હેડો હેડો લાવ, હેડો
કેટલું લીધું? આઈસ્ક્રીમ
હેડો.
ખાતા ખાતા ઓમ
તો ગાઈસ હવે જઈશું આપણે બીજા સ્ટેન્ડે. હવે કઈ જગ્યાએ ઊભી રાખશે તો ખબર નહીં, લગભગ તો દ્વારકા જ લઈ જશે. આ જમવાનું સ્ટેન્ડ હતો, હવે ડાયરેક્ટ દ્વારકા જ જશે. તો ચલો ગાઈસ. તો ગાઈસ રાતના વાગી ગયા બાર ને પોત્રી અને અમે પહોંચી ગયા.
ચોટીલા. પણ આપણા ગાઈસ ચોટીલા નહીં જવાનું, દ્વારકા જવાનું.
ગાઈસ દેખો ગાઈસ, ચોટીલા પહોંચી ગયા. હજુ અહીંયાથી બસો ને એસી કિલોમીટર દૂર દ્વારકા. એટલે પોકતા પોકતા સવારે છ વાગી જશે નહીં. અને અમારે લાવું થઈ ગયા.
એ જ એકલા જ ઊંઘે, આપણા ઊંઘ નહીં આવતી.
તો ફાઇનલી ગાઈસ આપણે દ્વારકા પહોંચી ગયા અને અત્યારે આપણે ઊભા છીએ શ્રી શંકરાચાર્ય આશ્રમમાં અને બધા રેડી થઈ રહ્યા. સહેલો તો નહીં તૈયાર ને? ઓકે ચલ. હે હે બંકો તૈયાર હે? હા હા. ત્યારે ગાઈસ બધા તૈયાર થઈ ગયા પછી આપણે જઈએ. તો ગાઈસ નહીં ધોઈને તૈયાર થઈ ગયા અને હવે થેલાને મૂકવા જઈએ. શ્રી બધા આવો પાછળ.
તૈયાર થઈ થઈ જઈએ દર્શન.
પેલા થેલા મૂકી દઈએ આપણે. હેડો ગાઈસ, નાસ્તો કરવા માટે આવી ગયા અમે. અને નાસ્તામાં દેખો, ખાખરા, પૂરી, બિસ્કીટ અને ચા. બધા આવે પછી આપણે મસ્ત નાસ્તો કરીને પછી જઈએ મંદિરે દર્શન કરવા. ચલો.
નાસ્તો કરે બે જઈએ. ઇડલી, પૂરી, સાંભર અને ચા.
ખાખરા બી.
ખાખરા થોડા હવાઈ ગયેલા, બરોબર.
બરાબર બરાબર.
હેડા ગાઈસ, નાસ્તો બાસ્તો કરી લઈએ તાન. હેડો.
તો ગાઈસ, ધર્મશાળાથી તો એક કિલોમીટર દૂર જ દ્વારકાધીશનું મંદિર. હેડતા હેડતા આવી ગયા રેલવે સ્ટેશન સુધી, થાકી ગયા. એક તો ઓનલાઈન લાગે, હજી એક કિલોમીટર હેડવાનું. તો જો હમું ગાડી આવે. ચાલો, સ્વર્ગમાં આવી ગયા, સ્વર્ગમાં જઈ લો.
ફાઇનલી આઈ તો જ્યાં જ. જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કાનુ કાકા જલ્દી. જય દ્વારકાધીશ.
બોલજે લાવું.
બોલા.
કઈ સાઈડથી જવાનું?
જસલા આગળ ને. હા, અમારા દર્શન થઈ જાય. જસલા ચેવું રહ્યું?
મજબૂત. બે ત્રણ કલાક લાઈનમાં ઉભા રહીને તાર નંબર આવ્યો. હવે જો બધા જો કંટાળી.
બધે બધા કંટાળ્યા આવી. હજી એ દોડ્યા બધા. પણ બાકી અમારે મારા સાહેબ બેના દર્શન નહીં સાહેબ, શ્રૃંગાર આરતી દર્શન થઈ આપણે બેન.
સિંગા મારતી દર્શન.
સિંગમ નહીં લે, શ્રૃંગાર સિંગમ વાળી ચાલુ જ છે. હેડો.
અમે આયા છે ગોમતી ઘાટ નદી જો.
એટલે હેડો તાના વાત પગ ધોઈ લો.
ઓ હેડો.
કેવો તે
લેડો.
ડાઈ માં ડાઈ
હાથ પગ ધોવા
પા પેન્ટ પડાડ્યું.
દેખો તો એક ખતરનાક મોજો આવી રહ્યો દેખો પેલી સાઈડથી. અને મછલીઓ જો છૂટી બધી છે. હવે જઈશું નહીં તો કણ કે જવું નહીં રે હવે તો. હેડો, આ મછલી જો કાળા દેખાય જો.
તો ખાલી કંઈ તો જો.
આ સાઈડ બહુ મજો આવે. હા, ઓલે એટલે પડી જાય
એ ગોગા ગોગા મને આઈ જાય પલળે ને તો લે જવું પડે તાર આખો પલળું જોજો.
તો પલળી જ જાય કે.
આ જો જો કોઈ
હા, જો ખાલી જોરદાર ને. હેલો ગાઈસ, હવે જઈએ આપણે જમવા માટે.
હવે જઈએ અમે ફોટા પાડવા માટે બજારમાં. હી હોવે લે, બહુ મોટી પણ ચક્કી હોવે.
ગાઈસ, ગોમતી નદી તો જઈને આયા, હવે કૃષ્ણ દ્વારકામાં બજારમાં.
કે પેલો ફોટો આવી
કયો? હા, ઓવો ઓવો ચો એ દ્વારકાનું બજાર જોઈ લો ગાઈસ. એક છાસ વાળો ભાઈ ખબર હે, બહુ વાયરલ હે, આપણે જોઈએ એને મળે તો જોઈએ, મળે તો.
એ મળે તો આપણા છાસવી.
હા, બહુ પબ્લિક હો, બહુ. પૂનમના દિવસે ના આવે, આડા દિવસે આવે તો મસ્ત દર્શન થાય.
હા, વાપરો ને મારે વાંકા લે ના કોના માટે બે ચોક હારા જોજો. મને તારે પૈસા જો કોણ મસ્ત મસ્ત
જો આ કલરિંગ જો ભાઈ, કોઈ વિડીયો કોલ કરી બતાવું ને, કારણ કે તો એમ કીધું ને પેલા બ્લેક કલર ના લેવા, બ્લેક. હલો,
સિત્તેર રૂપિયા એસી હો.
તો ગાઈસ, આ કોના લીધા?
ત્રણ નંબર સાઈઝ જો કાલના વાઘા દેખો ખાલી.
ત્રણ નંબર કપડા એક નંબર.
હા
હા મી
હા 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 લઈ લો.
હવે તો જવાનું હો.
હવે આપણે જઈએ ડાયરેક્ટ ધર્મશાળા જમવા.
આ બધા કેટલા? આ કેટલા વાળા?
હેડો તાન.
કઈ નહીં બોલો.
આના લઈ લીધા, બીજા ત્રણ નંબરના લીધા છે.
કેટલા લીધા ને?
હવે હજી એ આશ્રમમાં ખાવા લાગી જબરી ભૂખ, ખવાના રખડી ખાઈ આવીએ. હેડો તાન. અરે સીધા
હેલો, ધર્મશાળા ડાયરેક્ટ અચાનક ચાલુ કરી
હવ અચાનક જ
કંટાળી ગયા, કંટાળી ગયા.
લક્ઝરી લઈને આયા.
મહેસાણાથી ડાયરેક્ટ.
મેં આમ લઈ કાઢો સગળો લક્ઝરી માં જો તાર જોડે જઈ ગયો, મજા આવી જાય. બે દાડા થયું કે નહીં પોકતો? બે દાડા થાય પોકતો મહેસાણા.
લક્ઝરી તો કંટાળી ગયો પૂરા.
સવારે પકડ દે.
તો ગાઈસ
ગોમતી ઘાટ ફરીને આયા, દ્વારકા મંદિર કૃષ્ણ ભગવાનના જઈને આયા. હવે આશ્રમ પહોંચી તો મસ્ત ખાઈ લઈએ.
કંઈક ખાઈએ પછી આરામ કરીએ.
પેલા તો બહુ ભૂખ લાગી છે બધું. પછી હજી તો જવાનું હોય બેટ દ્વારકા ને
આપણે છેલ્લા આવીએ, પણ આપણે છેલ્લા આવીએ. <laughs> બાર વાગે આવવાનું હતું, એક વાગ્યો.
પટી ગયું.
ચાલુ જ છે, વાંધો નહીં. હેડા દાન.
ખાવા માટે બેસી ગયા, ખાઈને નવા જઈશું આપણે બેટ દ્વારકા.
ના નાગેશ્વર ને
નાગેશ્વર જ્યોતિર્લિંગ પછી બેટ દ્વારકા હે ને. ખાઈ લો તાન.
ખાવાનું હવે ખાઈ લીધું અમે બધા અને હવે જઈએ છીએ અમે જ્યોતિર્લિંગ અને બેટ દ્વારકા. જો બધા થઈ જાય
રેડી. થાકી જા, બફારો મારે ને.
ગરમી ગરમી થઈ રહ્યા, ગરમી ગરમી.
Thank you thank you. લાવો ઠંડુ પાણી, બહુ થઈ ગયું આટલું. એ લાવો એ જંગલા, હવે ક્યાં જવાનું?
બેટ દ્વારકા.
તો ચાલો ગાઈસ જઈએ આપણે.
હેડો
આપણે પહોંચી ગયા નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર મહાદેવનું. જો આ હર હર મહાદેવ.
તળાવ.
જો કોઈ બી પબ્લિક તો બહુ પબ્લિક હોય. જો
આપણે જઈએ નાગેશ્વર જ્યોતિર્લિંગ. બાર આપણે બાર જ્યોતિર્લિંગ હોય, મેં એક આવ્યું જ્યોતિર્લિંગ છે.
મહાદેવના બાર જ્યોતિર્લિંગ છે, એમાંથી આ બી જ્યોતિર્લિંગ છે બરાબર.
બાર જ્યોતિર્લિંગ. હા, સોમનાથ તો એક જેલો હોય, અત્યારે બીજું હું તો નહીં જેલો, મારું પહેલું જ છે તો.
એક સોમનાથ, એક આ, હા આ બીજું બરોબર. પેલા લોકો છો રે.
બધા આવો.
હેડો તને આપણે તો જઈએ,
અરે અડધો કલાકનો બ્રેક મળ્યો છે, કઈ દર્શન કરતા જઈએ.
મજા આવી બાકી હો ફરવાની. બપોરે ગરમી લાગે, લક્ઝરી ચાલુ થાય એટલે મજા આવે.
બાકી દર્શન કરવામાં આપણે હેરાન મજબૂત હેરાન થાય
બાકી આ દ્વારકામાં જે દર્શનમાં ભાઈ જે ત્રણ કલાક લાઈનમાં ઉભા રહ્યા ને, બહુ જોરદાર હેરાન છે.
વિચરા વિચરી મજા જ ખેલે
પૂનમના દિવસે ના આવતા, આડા દાડે આવજો, મસ્ત દર્શન થાય, મજા આવી જશે.
બે મજા આવી. હમ
ચલો આપણે જઈએ મહાદેવને જોડે, મહાદેવના મંદિરે. હર હર મહાદેવ. કા ગાઈસ હોય બી બહુ પબ્લિક જો, બહુ પબ્લિક આજે પૂનમ ને એના હિસાબે. હર હર મહાદેવ. બોલે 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 બમ બમ બોલે. ચલો ગાઈસ જઈએ.
જબ્બર લાંબી લાઈન છે.
પૂજા કરી રહ્યા.
એમને મારી વાત સાંભળો. મારી વાત હું ગમે ત્યારે મારી હું તમને કઈ તો તો વાત કરવાનો. એ હું નહીં, તમે હું કહો, મારી વાત સાંભળો, તમે હું કહો કે મને પૂછી ના હું તમને પૂછું તો જો.
જબરજસ્ત વાળો આવે લે.
હવે આપણે તો જઈએ મુદ્દા મહાદેવ, હા, પોણી બાટલો જઈએ.
તરસા થઈ ગયા. દસ મિનિટ દસ મિનિટ તરસી થઈ જાય.
અરે આપણે જઈએ તો
હેડો તાન.
જોરદાર બાકી છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જરા પેલા બધા આપણા વાળા કપડે
લે હેડે આવા તો મંદિર તું
હેડા કાંઈ
ઊંઘવા મારતો. હજી બે હજી બેટ દ્વારકા જવાનું હોય ને.
હજુ બે દ્વારકા જવાનું. આ નાગેશ્વર જ્યોતિર્લિંગ બાર લિંગમાં તો એક હતું. આપણે સોમનાથ તો ગયેલા ને આવી એટલે બે થઈ ગયા, હજુ દસ બાકી છે. પેલી સાઈડ હોય કાળું.
કોઈ ના મસન કરી લીધા ના જાઓ મોટાજી મહાદેવ ના કઈ હવે જઈએ લક્ઝરીમાં બેહવા. લક્ઝરીમાં જવું હોય ને, લક્ઝરીમાં જવું હોય ને. હેડો તાન. હજી તો બેટ દ્વારકા બા ઊભું ને ઊભું જવાનું હજી તો.
મહાદેવના દર્શન કરીને નીકળે આવા બેટ દ્વારકા જવા માટે. અને અરે ઓબલી ખાયા. હવે લાવો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એને હાલો ભાઈ. ચલો ગાઈસ, હવે જઈએ બેટ દ્વારકા. ગાઈસ, દરિયો હવે દેખો. હા, હવે બેટ દ્વારકા આવી જવા. હવે ના દેખ ખાલી અસા જો ખાલી નાવડીઓ છે ને બધી. હવે સુદામા સેતુ આવશે જો. ના, હજુ તો પેલો દરિયો આવ્યો. સુદામા સેતુ હવે આવશે ગાઈસ.
એ ઉડ્યો જો.
હા, હેજો લાવું. એ આમાં બેવું લાવું, આમાં બેવું જોરદાર નહીં. આ માછીમારો નું બધું હો.
હવે સુદામા સેતુ આવે ને બતાવજો ખાલી. ગાઈસ દેખો, પેલો રહ્યો હમણાં દેખાય, દેખો સુદર્શન બ્રિજ, સુદર્શન બ્રિજ. આ આપણે સુદામા સુદામા બ્રિજ કહેતા હતા, ભૂલ થઈ ગઈ. અમે પહેલી વખત આવ્યા ને એટલે થોડી ભૂલ થઈ.
ખબર નથી.
બાકી સુદામા બ્રિજ નહીં, સુદર્શન બ્રિજ. થોડી મિસ્ટેક થઈ ગઈ. હવે દેખો આટલે ક્લીન દેખાવા માંડ્યો, આપણે નજીક જઈને બતાવું.
દર્શન બ્રિજ આવી ગયો.
સુદર્શન બ્રિજ જોવા,
જોરદાર લાગે.
સુદર્શન બ્રિજ જોવા ખાલી. લાવ બેટા બે મિનિટ અંદર ના અંદર લે.
અંદર પડી.
સુદર્શન બ્રિજ, જય જય દ્વારકાધીશ. બાકી દરિયો ચેવો દેખાય જોવા.
ગજબનો, જિંદગીમાં પહેલી વાર જોયું દ્વારકાધીશ નું દરિયો.
સુદર્શન બ્રિજ, દરિયો, દરિયો તો જોવા ખાલી ચો
જોરદાર જોરદાર જો લાગે.
તો ભાઈ
મને નાવડામાં છે બે
સુદર્શન બ્રિજ
આઈ જો.
આવો, સુદર્શન બ્રિજ બતાવે તમે.
જિંદગીમાં લાઈફમાં પહેલી વાર જોયું. ગાઈઝ, અમે તો દ્વારકા આવી ગયા, પણ તમે આવજો દર્શન કરવા દ્વારકાધીશના.
જો આ સેન્સિટિવ જો, આ બધા જો બધા રીલ અને ઇન્સ્ટાગ્રામ વાળા દેખો, આ બધા ઇન્સ્ટાગ્રામ વાળા દેખો, એ રાઈટ છે. બધા ફોટો પડાવવા માટે જ ઉભા. જય જય દ્વારકાધીશ. હા હે કયો?
વાળો સીન આય પેલો શ્રીલંકા વાળો. આ બાજુ, આ બાજુ.
હા લે, આ જો પુષ્પા ટુ વાળો, જો પુષ્પા ટુ વાળો સીન આ દેખો.
પુષ્પા નો આવ્યો.
હા દેખાતું નહીં, જો ચીરી બધી નાવડી જો વાળી મોબાઈલમાં બરોબર દેખાતું નહીં, બાકી રિયલમાં શું દેખાય જુઓ.
હા, સાચી વાત. રિયલમાં તો ગજબ દેખાયું.
અરે હવે આપણે બેટ દ્વારકા જઈએ. સુદર્શન બ્રિજ કહેવાય અને આપણે કહેતા હતા સુદામા સેતુ.
મિસ્ટેક થઈ ગઈ.
મિસ્ટેક થઈ ગઈ. જો પેલી બેન આવડી જોઈન જોઈન જોડે જોડે. ગાઈસ બેટ દ્વારકા પહોંચી ગયા. હવે સગડો બુક કર્યો, સગડા બેન જઈશું અમે. હેલિકોપ્ટર જાય ચો સગડો બુક કર્યો, સગડા બેન જવાનું બધાને આપણે. ઓહો સગડો બુક કર્યો, બધા બેસી જાય અંદર. આપણે જઈશું બેટ દ્વારકા. જો બધા બેસી ગયા.
સગડા મેં જ્યાં સગડા.
હેડો તન જઈએ. મને મને જગ્યા આલો યાર, મને જગ્યા આપો. હેડો કઈ જઈએ દ્વારકા પહોંચી. આપણે મોબાઈલ લઈ જવા જતા નહીં, મોબાઈલ જમા કરાવી દેવાના હોય તો બધાના ભેગા કરી દઈએ. હેડો જમા કરાવી દઈએ.
ચને કઈ નાઈ ગયા ના લાવો, ઊંઘી જઈએ. હેડો તાન બનાવવો પડે.
મોબાઈલ અંદર લઈ જવા દેતા નહીં.
ઓવા ઓય મૂકી દેજો મોબાઈલ, તમ તાર ઓય મૂકી દેવાના મોબાઈલ.
હા લાય, અમને જપ્ત કરી દીધું.
ઊંઘી જઈ થાક્યો કે નહીં લે? હેડો તાન.
જે આપણે આવા દો હશે.
તો ગાઈસ બધા ભેગા થઈ ગયા. એ હેડો લે હવે ચંકી હેડો હવે.
લક્ઝરી બેઠા, લક્ઝરી
હા એ.
આ લોકોમાં મહેસાણી ભાષા ખુશ થઈ ગયા નહીં? મેવાણી ભાષા મજા આવે ને તો પછી મેવાણા ભાષા ફેમસ છે યાર અમારે. હેડો
ગાઈસ, my Instagram I D.
હોવા લીધા.
મારે
હેડો, હજુ રિક્ષા બુક કરાવવી પડશે. તો સગડો બુક કરાવી નાખ્યો. હવે અમે જઈએ લક્ઝરી જોડે. આ મિત્ર ચલાવો. ઓય બધા સગડા વાળા છે જુઓ. હવે જઈએ ડાયરેક્ટ પાર્કિંગ જોડે. ચલો,
તો ગાઈસ, અમે સગરામબેન પાસે આવી ગયા છીએ. હવે અમે બસમાંથી જઈશું દ્વારકા અને ત્યાં રાતનો નાસ્તો, રાતનું જમવાનું કરીને પાછા મેહોણા પાહા.
આજનો બ્લોગ બહુ મોટો થઈ ગયો ને,
તો આજનો વ્લોગ બહુ મોટો થઈ ગયો એના માટે.
એટલે હવે નહીં બનાવીએ.
હમ.